18 લાખ રૂપિયાની લેતી દેતી મામલે હીરા દલાલનું અપહરણ કરી જઈ તેને ઢોર માર મારી ઓફિસમાં ગોંધી રાખ્યો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો, જેને લઈને સરથાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે.
પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વાલક પાટિયા ખાતેના અયોધ્યાપુરમ સોસાયટીમાં રહેતા હસમુખ ગોંડલિયા પોતે હીરા દલાલ છે અને છેલ્લા 2 વર્ષથી મહિધરપુરાના હીરા બજારમાં ઓફિસ ધરાવતા વિપુલ તથા નિલેશ સાથે તેઓ વેપાર કરતા હતા. 45 દિવસ પહેલા હસમુખ ગોંડલિયાએ વિપુલ અને નિલેશના રૂપિયા 18,50,000ના હીરા મુંબઈ ઓપેરા હાઉસમાં પપ્પુ જૈન નામના વેપારીને વેચ્યા હતા, જેનું પેમેન્ટ પપ્પુ જૈને 15 દિવસમાં ચૂકવવાની ખાતરી આપી હતી. જોકે 15 દિવસ વીત્યા બાદ પણ પપ્પુ જૈને પેમેન્ટ નહીં કરતા ગલ્લા તલ્લા કર્યા હતા. તો બીજી તરફ વિપુલ અને નિલેશે ઉઘરાણી કરતા હતા, જેમાં ગત 27મીએ રાત્રે 10 કલાકે વિપુલ અને નિલેશ બંને હસમુખ ગોંડલિયાને ઘરે ગયા હતા, જ્યાંથી તેને કામના બહાને સોસાયટીના ગેટ પર બોલાવી ઉઘરાણી કર્યા બાદ ઉચકી જઈ મહિધરપુરા હીરાબજારની ઓફિસમાં લાવી ગોંધી રાખી માર માર્યો હતો. હાલ તો બનાવ લઈને સરથાણા પોલીસે ગુનો નોંધી 4 લોકોની ધરપકડ કરી છે. તો મહિધરપુરા પોલીસમાં અરજી કરાયા બાદ હસમુખ ગોંડલિયાને મુક્ત કરવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.